તો હાલો, જય માતાજી મિત્રો, હું પ્રકાશ બારીયા તમારું સ્વાગત કરું છું એક નવા વિડીયોમાં. જો મિત્રો તમે આ વિડીયોમાં ન હોય તો વીડિયો ક્લિક કરો અને આ ખેતીની વાતો vlog ચેનલને સબસ્ક્રાઈબ કરો. અને જોઈ લ્યો મિત્રો, તમને ખબર જ છે કે આપણે આ એટીએમ કપાસ બિયારણ છે. અને અત્યારે જોઈ લ્યો, હું તમને છે ને આ મારો કપા દેખાડવા માગું તો કપા જોઈ શકો છો તમે છે ને, આ મારી હાઈટ જેવડો જેવડો અત્યારે કપા થઈ ગયો છે. તો તમે જોઈ શકો છો આપણી પાછળ અત્યારે, બરોબર. અને હે ને મિત્રો, આમાં જોઈ લ્યો, આપણે બે હેર વચ્ચે છે ને આપણે છ ફૂટનું અંતર ને બે છોડ વચ્ચે છે ને આપણે દોઢથી પોણા બે વધીને બે ફૂટનું અંતર છે. અને આમાં અત્યાર સુધીમાં બે વખત દવાનો સ્પ્રે કર્યો છે ને બે વખત ખાલી ખાતર નાખ્યું છે. તે આપણે આગલા વિડીયોમાં જણાવેલું છે કયું દવાને કઈ ખાતર નાખ્યું છે. બાકી તમે આમાં કપા જોઈ શકો છો. તો આ લ્યો, જોઈ લ્યો હમણાં હું. અને જોઈ લ્યો મિત્રો, કપા છે ને અત્યારે આ દેખાય મારી હેઠ જેવડો જેવડો કપા થઈ ગયો છે, એ તમને દેખાતો જ છે. તો જોઈ લ્યો મિત્રો, દેખાય એક સરખો તે ઠેઠ લગી કપા ઊભો છે. અત્યારે આમાં તમે આ ફાલ ને બધું તમે જોઈ શકો છો મિત્રો. તો એને તમે આ વિડીયોમાં કોમેન્ટ કરી દીજો તમારે કેવો કપા છે અત્યારે કેવો ફાલ ને, બરોબર. જો જોઈ લ્યો, આવો કંઈક અત્યારે આપણે કપા છે. રેડી, તમે જો આ બધી બાજુ છે ને તમે સરખો તે કપા દેખાતો હોય છે તમને. બાકી આવડા કપા છે ને અત્યારે આપણે ભાગ્યું રાખીને તે વાડીમાં કપા છે. અને આપણે દર વખતે જે આપણે કપાનું વાવેતર કરતા ને તે આપણે ઘરની વાડીએ કરતા, ત્યાં છે ને આ વખતે તુવેર અને સોયાબીનનું વાવેતર કરેલું છે. એટલે માટે છે ને કપા આપણે આ જે ભાગ્યું રાખ્યું ને તે વાડીએ વાવેલો છે. રેડી મિત્રો, તો હાલો બસ મિત્રો, આ વિડીયોમાં એટલું. તે લાઈક કરો અને આ વિડીયોમાં ન હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરો. તો મળીએ પાછા નેક્સ્ટ વિડીયોમાં. બધાને જય માતાજી.